તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો આજના વિડીયોમાં આપણે છે પોલીસ પોલીસ શારીરિક કસોટી આજ રોજ છે બીજો દિવસ છે જે ગ્રાઉન્ડમાં આવ્યો છે, તો તેનું ગ્રાઉન્ડ રિપોર્ટ જોવાના છે. સાથે સાથે મિત્રો, કયા જિલ્લામાં કેટલા કેટલા ઉમેદવારો પાસ થયા છે અને ગઈકાલે જે પહેલો દિવસ હતો તેમાં કઈ પ્રકારનું ગ્રાઉન્ડની સ્થિતિ હતી અને કઈ રીતના જે છે ઉમેદવારો પાસ થયા છે તે તમામ માહિતી આપણે જોવાના છે. તો વિડીયોમાં છે અંત સુધી બન્યા રહેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો. તો ચાલો વિડીયોની આપણે શરૂઆત કરીએ. તો સૌપ્રથમ તો આપણે મિત્રો વાત કરીએ તો ન્યૂઝમાં જે માહિતી આવેલી છે આજ રોજ તેના વિશે વાત કરીએ તો ભરતીની જે છે દોડ છે તેમાં પ્રથમ દિવસે મિત્રો છે ચારસો ને સુડતાલીસમાંથી એકસો સત્તાણું મહિલા ઉમેદવાર જે છે સફળ થઈ હતી. આ અમદાવાદની વાત થાય છે, તેમાં જે છે ચુમ્માલીસ ટકા ફિઝિકલ ટેસ્ટ છે મિત્રો છે પાસ થયેલી છે. ઉમેદવારોમાં મિત્રો છે દોડવું નહીં પરંતુ ગ્રાઉન્ડમાં ટકી રહેવું છે મહત્વનું રહેલું હતું. અહીં મિત્રો છે અલગ અલગ જે છે તમને માહિતી આપેલી છે કે જંક ફૂડ, આળસુ જીવનશૈલી અને તૈયારીના અભાવને કારણે છે અમુક ઉમેદવારો છે નિષ્ફળતા મેળવી છે. પોલીસ ભરતીની શારીરિક કસોટીમાં તૈયારીનો સમય ઓછો હતો, પણ જે છે સૌથી મોટો પડકાર તમામ ઉમેદવારો માટે આ રહેલો હતો. મિત્રો, અહીં અમદાવાદની વાત થઈ છે. અમદાવાદમાં ચારસો ને સુડતાલીસમાંથી છે એકસો સત્તાણું મહિલા ઉમેદવાર સફળ થઈ હતી. ત્યારબાદ આગળ વાત કરીએ તો બીજી માહિતી આપેલી હતી કે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા પીએસઆઈ લોકરક્ષક કેડરની તેર હજાર પાંચસો ને એકાણું પોસ્ટ ઉપર છે જે ફિઝિકલ પરીક્ષા છે ચાલુ થઈ છે. કોઈ ઉમેદવાર શારીરિક અસ્વસ્થ હોવા છતાં પણ ફિઝિકલ ટેસ્ટમાં છે સફળ થયા હતા, તો ઘણા બીજા નિષ્ફળ પણ ગયા હતા. પ્રથમ દિવસની વાત કરીએ તો દસ હજાર અને પાંચસો જેટલા ઉમેદવારો છે ફિઝિકલ પરીક્ષા આપેલી હતી, જેમાં છ હજાર ત્રણસો ને ચાલીસ જેટલા શારીરિક કસોટી આપી હતી અને પચીસો ને જે છે છોતેર જેટલા ઉમેદવારોએ છે પરીક્ષા પાસ કરી હતી ફિઝિકલ. ત્યારબાદ અહીં તમને છે અલગ અલગ જે છે માહિતી આપેલી છે, ક્યાં ક્યાં જે છે એ ગ્રાઉન્ડ છે તેની માહિતી આપેલી છે. ત્યારબાદ આગળ વાત કરીએ આપણે તો ડે વનનું રિવ્યુ જોઈએ તો તેર માર્ચ બે હજાર પચીસે છે આ પરીક્ષા પૂર્ણ થવાની છે દોડની ને તેર હજાર પાંચસો ને એકાણું જગ્યા ઉપર ભરતી છે. પ્રથમ દિવસે કુલ દસ હજાર અને પાંચસો જેટલા ઉમેદવારો છે જે પરીક્ષા આપવાના હતા, જેમાંથી હાજર રહેલા ઉમેદવાર છે છ હજાર ત્રણસો ને ચાલીસ હતા અને પાસ થયેલા ઉમેદવારો છે તે પચીસો ને છોતેર જેટલા ઉમેદવારો પાસ થયા હતા પહેલા દિવસમાં. ત્યારબાદ આગળ વાત કરીએ પહેલા દિવસનું ગ્રાઉન્ડ કેવું હતું, તો ગ્રાઉન્ડ બધા જ મિત્રો છે સારા હતા. સ્ટાફનો સપોર્ટ પણ ખૂબ સારો જોવા મળ્યો હતો. જે મિત્રો સમયસર ન પહોંચે એના પછીના બીજા રાઉન્ડમાં વારો આવી તેને દોડવા દેવામાં આવ્યા હતા. સારી પ્રેક્ટિસ હોય અને મનોબળ મજબૂત હોય તો તેવા ઉમેદવારો અહીં પાસ થયા હતા અને બાર કે તેર રાઉન્ડ હોય એનો કોઈ ફરક પડતો નથી. આ પહેલા દિવસનું ગ્રાઉન્ડ રિપોર્ટ હતું. ત્યારબાદ હવે મિત્રો આ જે છે આજરોજ જે છે માહિતી મળી છે તેમાં કેટલા ઉમેદવારો ક્યાં પાસ થયા છે તેની માહિતી જોઈએ તો પહેલું અમદાવાદ જિલ્લાનું છે, તેમાં ચાર વાગ્યામાં છે સવારમાં એન્ટ્રી જે છે કરવામાં આવી હતી. રાઉન્ડનો ટાઈમિંગ આપેલો છે, પહેલો રાઉન્ડ પાંચ ને પંદરે, બીજો રાઉન્ડ છે પાંચ ને ઓગણ ઓગણસાઠે, ત્રીજો રાઉન્ડ છ ને ચાલીસ અને છેલ્લો ચોથો રાઉન્ડ છે સાત ને વીસે છે તે લેવામાં આવ્યો હતો. પ્રથમ અને સેકન્ડ રાઉન્ડ, બીજા રાઉન્ડની માહિતી આવેલી છે કે પ્રથમ રાઉન્ડમાં એકસો ને ચોત્રીસ જેટલા ઉમેદવારો પાસ થયા હતા અને બીજા રાઉન્ડમાં એકસો ને ત્રેવીસ ઉમેદવારો પાસ થયા હતા. હિંમતનગરની વાત કરીએ તો હિંમતનગરમાં એન્ટ્રી છે સવારના ચાર ને પિસ્તાલીસે છે એન્ટ્રી આપવામાં આવેલી હતી, જેમાં પ્રથમ રાઉન્ડ છે પાંચ ને વીસે છે શરૂ કરી દેવામાં આવ્યો હતો. હવે મિત્રો, આપણે વાત કરીએ પાસ થયેલા ઉમેદવારો, તો આમાં છે માત્ર તોતેર જેટલા ઉમેદવારો છે પહેલા રાઉન્ડમાં છે તમને પાસ થયેલા છે જોવા મળ્યા હતા. ત્યારબાદ આગળ વાત કરીએ, આગળ ગ્રાઉન્ડ છે તે છે જુનાગઢ ગ્રાઉન્ડ છે. તો જુનાગઢ ગ્રાઉન્ડમાં વહેલા તે પહેલાના ધોરણે જે પ્રવેશ છે આપવામાં આવેલો હતો. ચાર વાગ્યામાં છે જે ઉમેદવારોને પ્રવેશ આપી દેવામાં આવ્યો હતો. બસો જેટલા ઉમેદવારો છે પ્રવેશ કર્યો હતો અને પાંચ વાગ્યામાં તો મિત્રો જે પ્રથમ રાઉન્ડની છે તે શરૂઆત કરી દેવામાં આવી હતી. પાસ થયેલા ઉમેદવારની વાત કરીએ તો એકસો ને સુડતાલીસ જેટલા ઉમેદવારો છે જે પાસ થયા હતા. ગોધરાની વાત કરીએ તો ગોધરા ગ્રાઉન્ડમાં પચાસ ટકા ઉમેદવારો છે પાસ થયા હતા. પહેલા રાઉન્ડ સ્ટાર્ટ છે મિત્રો પાંચની વિષય છે પહેલો રાઉન્ડ છે શરૂ કરી દેવામાં આવ્યો હતો, જેમાં એકસો ને પાંચ જેટલા ઉમેદવારો પાસ થયા હતા. બીજા રાઉન્ડની વાત કરીએ તો બીજા રાઉન્ડમાં છે સો પ્લસ ઉમેદવારો છે જે પાસ થયેલા હતા. ત્રીજા રાઉન્ડની આપણે વાત કરીએ તો ત્રીજા રાઉન્ડમાં છે એકસો ને પંદર પ્લસ ઉમેદવારો છે જે ગોધરા ગ્રાઉન્ડ ઉપર પાસ થયેલા હતા. ત્યારબાદ આગળ વાત કરીએ આપણે તો મિત્રો અહીં માહિતી મળી છે ગોધરા રાઉન્ડમાં એકસો દસ ઉમેદવાર પાસ છે. ગાંધીનગર મહિલા મહિલા ગ્રાઉન્ડમાં એકસો ચોવીસ ઉમેદવારો છે મહિલા ઉમેદવાર પાસ છે. અમદાવાદમાં એકસો ચોત્રીસ ઉમેદવાર છે જે પાસ થયેલા છે. ત્યારબાદ ગોંડલ રાઉન્ડની વાત કરીએ તો એકસો ને સત્તર ઉમેદવાર છે ગોંડલ ગ્રાઉન્ડ ઉપર પાસ થયા હતા અને હિંમતનગર ગ્રાઉન્ડ ઉપર તોતેર જેટલા ઉમેદવારો પાસ થયેલા હતા. તો આ હતી મિત્રો આજની પોલીસ જે છે ભરતીની શારીરિક કસોટીની અપડેટ. જો તમને આવા બીજા જ વીડિયો જોવા હોય તો આ વિડીયોને છે લાઇક કરજો, વિડીયોને તમારા મિત્રો સાથે શેર.